Navsari એસટી ડેપોને ગુજરાત સરકાર દ્વારા દોઢ કરોડના ખર્ચે ચાર નવી બસો ફાળવવામાં આવતા Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા રાજ્યના વાહન વ્યવહાર નિગમના સંપૂર્ણ આધુનિકરણના ભાગરૂપે Navsari એસટી ડેપોને દોઢ કરોડ રૂપિયાના ખર્ચે ચાર આધુનિક બસો ફાળવવામાં આવી છે. આ નવી બસોનું લોકાર્પણ Navsari એસટી ડેપો ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય રાકેશ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે Navsari એસટી ડેપો સમગ્ર ગુજરાતમાં આધુનિક બસ સ્ટેન્ડ તરીકે ઓળખાય છે. મુસાફરોને વધુ સુવિધાજનક, સલામત અને આરામદાયક મુસાફરી ઉપલબ્ધ કરાવવાના હેતુથી સતત નવી બસોની ફાળવણી કરવામાં આવી રહી છે. તાજેતરમાં જ Navsari એસટી ડેપોને કુલ અઢાર નવી બસો ફાળવવામાં આવી છે, જ્યારે ગત વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન કુલ છવ્વીસ બસોની ફાળવણી કરવામાં આવી હતી. નવી બસોના સમાવેશથી Navsari સહિત આસપાસના વિસ્તારોના મુસાફરોને વધુ સારી સેવા મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. આધુનિક બસોની ફાળવણીથી એસટી વિભાગની સેવા ગુણવત્તામાં વધારો થશે તેમજ જાહેર પરિવહન પ્રત્યે લોકોનો વિશ્વાસ વધુ મજબૂત બનશે.
ગુજરાત સરકાર દ્વારા વાહન વ્યવહાર નિગમના સંપૂર્ણ આધુનિકરણના એક ભાગરૂપે આજે Navsari એસટી ડેપોને લગભગ દોઢ કરોડના ખર્ચે ચાર નવી આધુનિક બસ ફાળવવામાં આવી. એ Navsari ની જનતા અને મુસાફરોની માટે સેવામાં અને એનું લોકાર્પણ આજે અહીંથી કરવામાં આવ્યું. Navsari એસટી ડેપો સમગ્ર ગુજરાતની અંદર આધુનિક ડેપોમાં ગણતરી પામે એવું ડેપો નજીકમાં જ આપણે મુખ્યમંત્રી શ્રીના હસ્તે એનું લોકાર્પણ થયું. આજે આ ચાર નવી બસો આવી. લગભગ તાજેતરના સમયગાળા દરમિયાન અઢાર જેટલી બસો એસટી ડેપોને નવી મળવા, Navsari એસટી ડેપોને નવી મળવા પામી છે. Navsari જિલ્લાના મુખ્ય મથક Navsari ને આ બસો ફાળવીને Navsari જિલ્લાના મુસાફરોને કોઈ અગવડ નહીં પડે તેને માટે Navsari જિલ્લાની જનતાની, મુસાફરોની સેવા માટે આ બસનું, આધુનિક બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. હજુ પણ નવી બસો Navsari એસટી ડેપોને ફાળવવામાં આવશે એવી માહિતી મળી છે. આ બસો દ્વારા એનો સારામાં સારો ઉપયોગ Navsari જિલ્લાના મુસાફરો કરે એ જ પ્રાર્થના. અસ્તુ.
ગુજરાત એસટી નિગમ દ્વારા પ્રવાસીઓને સારી પરિવહન સુવિધા મળી રહે તે માટે અત્યંત આધુનિક બસ સ્ટેશનો અને બસો ઉપર સતત કાર્ય કરી રહી છે, ત્યારે આજરોજ નવી ચાર ગુર્જરનગરી બસો Navsari એસટી ડેપોને મળતા Navsari મત વિસ્તારના ધારાસભ્ય શ્રી માનનીય રાકેશભાઈ દેસાઈના વરદ હસ્તે આજ લોકાર્પિત કરવામાં આવેલ છે. ચાલુ વર્ષે એપ્રિલથી નવેમ્બર સુધીમાં કુલ અઢાર નવી બસો મળી છે. ગત વર્ષે બે હજાર ચોવીસમાં કુલ છવ્વીસ બસો નવી મળી હતી અને ચાલુ વર્ષે ડિસેમ્બરથી માર્ચ સુધીમાં બીજી દસથી બાર બસો મળે તેવી સંભાવનાઓ છે. આમ નવી બસોનો વ્યાપ વધતા પરિવહન સેવા ખૂબ સરળ અને આધુનિકથી સજ્જ થવા પામશે.
Bureau report, N T C News Navsari.